કે જેણે આપણા 12-14 લોકોને તો મારી જ નાખ્યા અત્યારે, 12 લોકોને તો. અને એ તો ન્યા કુદરતી પાછો ફાટી ગયો કે જે ગણો તે, એની ઈચ્છા હતી તો ભીંડી બજારમાં તો સેંકડો લોકોની હતાહત થાત, સમજી લ્યો. કાં આડા દિવસે નથી થતો, આ કાં અત્યારે ન પકડાના, લ્યો અમારા ચિથરા ઉડાડી દીધા. ક્યાં ગઈ તમારી ઇન્ટેલિજન્સી, ક્યાં ગયું તમારું બધું નેટવર્ક ને ક્યાં ગઈ ગોપનીયતા ને ક્યાં ગઈ ફલાણું ઢીકણું, ક્યાં બધું? ત્રાસવાદ હવે એક ધંધો છે, કેરિયર છે, પ્રોફેશન છે, વ્યવસાય છે, એટલે કટ્ટરવાદ. અને આ લડકે લડકાને બધાને બધું ભેગા કરવાની સ્કૂલ છે. અને એક મુદ્દાનો કાર્યક્રમ, હું મરું તમને વિધવા કરું, આ જ સ્થિતિ છે આતંકવાદની. જે કંઈ ક્ષતિ છે એ તો પૂર્તિ કરો. તે દિવસે આવું હતું જ નહીં સાયબરવાળું દુનિયા, તો એટલે બંધારણમાં એકેય જોગવાઈ એવી કરવામાં નથી આવી કે શું કરવું જોઈએ શું નહીં. બીજાને તો તમે શું કરો, પણ જેટલા કમસે કમ પકડાય એને તાલિબાની સજા, એટલે કરોડો લોકોની હાજરીમાં ઠામ મારી નાખો હરામ ખાયાઓને, તો લોકોમાં ફડક બેસે. માણસો સદગ્રહસ્થોના હકને ફરજ હોય, અપરાધીઓના હકને ફરજ હોતાય છે. અરે દુનિયા ગમે એ કે, આ યોગી આદિત્યનાથ શું કરે છે? શૂટ હિમ કરે છે ને, મારી નાખે છે. તો કોણે હું એનું કરી લીધું? 100 ગુનેગાર ભલે છૂટે, એક નિર્દોષ. અરે એવી ગોદાઘાણી કરાય નહીં. એક માણસ ભલે કદાચ આમાં એવું છે, તમારી જાણ ખાતર હાથી તોળાતા હોય ને ગધેડા ધડામ જતા હોય. પાકિસ્તાન યુદ્ધ કરો તો હું એમ કહું કે ના ના મારા ઘર ઉપર એકે ફેરકણું પડવું ન જોઈએ એમ હોય, એ પડે ને મરીએ ખરા. હવે જ્યારે બાકા જીક બોલે છે મોટે પાયે તો કેટલીક તૈયારી રાખવી જોઈએ. એમ સરકારે આખે આખા જે અત્યારે 10, 11, 11નું થયું દિલ્હીમાં, એનો આકા જે છે કોઈ સો એન સો મૌલાના છે. હવે મૌલાના તો ધર્મગુરુ ગણાય સામાન્ય રીતે, તો એની મા અને બેને શું કીધું ખબર છે? કે વો તો અલ્લાહ કે કામ સે ગયે. લ્યો આને શું કરી લ્યો, ખબર છે કે સામે છે, હમણાં આપણા લોકો મારી નાખવાના છે, છતાં પણ એમ કહે છે કે વો તો અલ્લાહ કે કામ સે ગયે તો હમ ક્યાં કરે. લ્યો હવે હું તમે આ વિચારધારા છે એટલે કોઈ દી નાબૂદ થાય એમ નથી.
નમસ્કાર, હું નીલમ ખારેચા, આપ જોઈ રહ્યા છો swaraj media. અમે પહોંચ્યા છીએ વરિષ્ઠ પત્રકાર જગદીશભાઈ મહેતાની ઓફિસે. સર, સ્વરાજ અમારા પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે.
જી નમસ્કાર.
સર, આજે વાત કરવાની છે દિલ્હી બ્લાસ્ટને લઈને. છેલ્લા 2 દિવસથી આ મામલો જે પ્રકાર અત્યારે તૂલ પકડી રહ્યો છે, વાત કરવાની છે સર 2-3 મુદ્દાઓને લઈને. સૌથી પહેલાં અત્યારે જે અપડેટ છે કે આ આખા મામલામાં લાલ કિલ્લો છે તેની રેકી કરવામાં આવી હતી. બીજી વાત હતી કે જે આ આખો મોડ્યુલ છે પકડાયું છે, ટેરર મોડ્યુલ, એ ટેરર મોડ્યુલમાં 5 જેટલા ડોક્ટરેટ પદવી ધરાવતી વ્યક્તિ પકડાઈ છે. તો આ વ્હાઇટ કોલર ટેરરિઝમને તમે કેવી રીતે જુઓ છો? રાજધાનીને નિશાન બનાવવામાં આવી છે, તો આ બાબતને કઈ રીતે જુઓ છો આપ?
જુઓ, પહેલી વાત એ છે બેન, આ કોઈ આકસ્મિક નથી, આ લાગણીમાં આવી ગયેલા ઉભરાથી થયેલો હોય એવો હુમલો નથી, આ એક વખત ભૂલથી થઈ ગયો હવે નહીં થાય એવું નથી.
ત્રાસવાદને હું ને તમે અથવા તો આપણું સામાન્ય જનતા જે રીતે જાણે છે એવું નથી. આ આખું એક નેક્સસ છે, એક નેટવર્ક છે. પાકિસ્તાની આતંકીઓને અહીંયા ત્રાસવાદ ફેલાવવા માટે અમેરિકા પૈસા આપે, ટ્રેનિંગ આપે, તમે માનશો? જે વાસ્તવિકતા છે. બાંગ્લાદેશી રોહિંગ્યાને પણ ચીનથી માંડીને અમેરિકા પૈસા આપે, ત્રાસવાદ ફેલાવો. એટલે આ અટકવાનો પ્રશ્ન જ નથી ને, કારણ કે ન્યા પુરવઠો તો બધો મળે જ છે. ત્રાસવાદ હવે એક ધંધો છે, કેરિયર છે, પ્રોફેશન છે, વ્યવસાય છે. એટલે કટ્ટરવાદ. સામાન્ય રીતે લોકો એમ કે કુછ ભટકે હુએ લડકે એવો શબ્દ વાપરે છે, એ તો બેવકૂફ લોકો આપણને ઉલ્લુ બનાવવા વાપરે. કુછ ભટકે હુએ લડકે આમ કે આવું કરે છે એમ, એવું નથી. આ ભટકવાની સ્કૂલ છે, સત્તાવાર ભટકાવવાની સ્કૂલ છે અને આ લડકે લડકાને બધાને બધું ભેગા કરવાની સ્કૂલ છે. અને એક મુદ્દાનો કાર્યક્રમ, હું મરું તમને વિધવા કરું, આ જ સ્થિતિ છે આતંકવાદની. એટલે આપણે એના ગુણદોષમાં જવું, એમાં બીજી ત્રણ ચાર અલગ અલગ એંગલથી આપણે જવું પડશે તો આમાંથી બચી શકાશે. પેલી વાત એને સમજવું પડશે કે એ લોકોની આ વિચારધારા છે. જો વ્યક્તિ મરી જાય, નામશેષ થાય, દેહાંત થાય, વિચારનો દેહાંત ન થાય. ગાંધીજી નથી સાક્ષર દેહ, ગાંધીવાદ છે કે નહીં? જયપ્રકાશ નારાયણ લોકતંત્રમાં તેઓ શ્રી અત્યારે સદેહ નથી, પણ એણે પ્રજ્વલિત કરેલી આ જે મિસાલ છે લોકતંત્રને લાયક મળી એ તો છે ને. ડૉક્ટર અબ્દુલ કલામ અત્યારે આપણી વચ્ચે આમ સદેહ નથી, પણ એની દેશભક્તિથી માંડીને મિસાઇલ મેનની જે રેસીપી છે એ તો છે. સેમ પોઝિશન આવું છે કે મહાન માણસો જે છે અથવા તો કુખ્યાત કે સુખ્યાત બે બાબતમાં કહું, એ બધા જ લોકો કદાચ વ્યક્તિગત ખતમ થાય, પણ એની જે મોડ્યુલ, એનું જે વિચારધારા, એની કટ્ટરવાદ, એની રેસીપી, થેરાપી, એ બધું કોઈ દી નાબૂદ ન થાય. આ એનો પરિપાક છે કે આપણે ત્યાં લાલ કિલ્લાની ત્યાં <clears throat> બ્લાસ્ટ થયો. હવે આ એની પદ્ધતિ થઈ. હવે આવો આ કાંઈ પેલો ને છેલ્લોય નથી. તમે જુઓ જે પાંચ, તમે કીધું ડૉક્ટર કક્ષાના, વિચાર કરો, કોઈક અણઘડ માણસો કંઈક કોઈક ભોળવાઈ જાય એ જુદી ઘટના છે. ડૉક્ટર અલ ફલાહ યુનિવર્સિટી, એમાંથી ડૉક્ટરેટ થયા, ભીણા કરવા અને બધી અત્યારે ત્યાં એમડી સુધીના પાછા ડૉક્ટરે જેવા તેવા નહીં.
યુનિવર્સિટી.
તો તમે કલ્પના કરો, આજે ડૉક્ટર ઉમર જે ગાડી લઈને આવતો હોવાનું અત્યારે આપણે માનીએ છીએ, એ આવીને ત્યાં બ્લાસ્ટ થયો.
માન્ય છે.
એટલે પહેલી વાત તમે સમજો એની વિચારધારા કેટલી કટ્ટર ને વિનાશક હશે કે બીજાનું કાંઈ થાય કે ન થાય, પોતાનું મોત નિશ્ચિત તો નક્કી હતું. હાલો, બીજા તો જેટલા જ્યાં જે મરે તે એના માટે એ પેદાય નથી થયો. એને તો એમ છે કે બીજાનું જે થયું પણ એક તો નક્કી ને, એ તો મરવાના જ છે.
તેમ છતાં એ કાર લઈને જો વિસ્ફોટ ભરીને આવતો હોય તો આ વિચારધારાને સીધી રીતે ખતમ થઈ શકે નહીં.
નહીં.
અને આમાં આળ પંપાળ ઈધર ઉધર ડાયલોગબાજી એનો કોઈ મતલબ નથી. એટલે બંધારણમાં જે શબ્દ નથી, હવે ધીરે ધીરે જે તે પોલીસ મથકોમાં આવવા માંડ્યું છે એ સાયબર, કારણ કે આ ટેકનોલોજી આ છે ને ઇન્ફોર્મેશન ટેકનોલોજીનો યુગ છે. બંધારણ વખતે આવું હતું જ નહીં. તમે ને હું અત્યારે ચર્ચા કરીએ છીએ, મોબાઈલ વાટે જ કરીએ છીએ ને, અને લાખો લોકો સુધી પહોંચે છે.
બિલકુલ.
તો એ બંધારણ વખતે તો હતું જ નહીં. કોક કેમેરાથી વળી શૂટ કરે તો કરે, નહીં તો હરિઓમ. તો આપણને અહીંયા એક જે જડ આપણામાં જડતા આવી ગઈ છે ને આપણા દેશમાં કે ભાઈ બંધારણ કો બદલા નહીં જાતા. એટલે ભાઈ બદલા નહીં જાતા પણ સુધાર્યા તો જાતા હે ને.
હમ હમ
બાબા બન્યા તો હિન્દી બનતા એના જેવું છે કે બદલા નહીં જાતા, સુધારા તો જાતા હે. જે કંઈ ક્ષતિ છે એ તો પૂર્તિ કરો. તે દિવસે આવું હતું જ નહીં સાયબરવાળું દુનિયા.
હમ
તો એટલે બંધારણમાં એકેય જોગવાઈ એવી કરવામાં નથી આવી કે શું કરવું જોઈએ શું નહીં.
શું ના કરું,
હવે આપણે એઆઈના જમાનામાં છીએ, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ એના આપણે જમાનામાં છીએ. હું ગમે ની યારે ગમે એમ, હું આવતીકાલે હાફિઝ સૈયદ હારે બેઠો હોય એવો ફોટો આવે, આ લોકો ધારે તો મૂકી શકે, હું ને હાફિઝ સૈયદ બે.
હમ
તો સવાલ એ છે કે તમે જ્યારે એટલી હદે આ વિજ્ઞાન વયું ગયું હોય તો તમારે ડિફેન્સમાં પણ એટલી હદે જવું પડે ને.
જવું પડે
એટલે આપણે ત્યાં બે ત્રણ વસ્તુ કરે છૂટકો છે, નહીંતર આ બધું ચાલ્યા જ કરવાનું. આજે લાલ કિલ્લા પાસે થયું, કાલ પીળા કિલ્લા પાસે થાય, ઓલે દી ગુલાબી કિલ્લા પાસે થાય. જયપુરમાં ગુલાબી કિલ્લા છે જ ને.
છે.
તો સવાલ એ છે કે તમારે અટકાવવું હોય તો શું કરવું જોઈએ? સૌથી પહેલાં તો બંધારણમાં કેટલાક ફેરફારની જે આપણે ત્યાં શું છે, 3/4 હોય તો જ બદલી શકાય એવો ડખો છે. સામાન્ય લોકો ન હવે બીજું મહત્ત્વનું ન બદલો, પણ કેટલાક સુધારા વધારા કરવા જોઈએ, બદલવાની છૂટ હોવી જોઈએ, જેથી આવા ગુનેગારોને ઇમિડિયેટલી આપણે ક્યાંક એને ઠાર કરી શકાય. નંબર 1. નંબર 2, એક જમાનામાં ખબરીલાલો બહુ હતા. પોલીસ મથકોમાં જેટલા પોલીસનો સ્ટાફ હોય ને એટલા છુપા ખબરીલાલો હતા એક જમાનામાં. તમે જુઓ અત્યારે સ્ટેટ ઓલા જે SMS, state monitoring cell, SMC, હવે એની પાસે ઘણા ગાંઠા માણસો છે, એનો સ્ટાફ મહેકમ તમે જે જુઓ ને, મહેકમ છે 35-40 જણાનો, પણ આખા રાજ્યમાં ક્યાં દારૂ ઉતરો અને ક્યાં ફલાણું એ એને ખબર પડે સ્ટેટ મોનિટરિંગ સેલને. એના દરોડા કોઈ દી નિષ્ફળ નથી જતા. તો પોલીસવાળાને શરમાવવું ન જોઈએ. તમારી પાસે તો ભયંકર મહેકમ, એની કમ્પેરમાં સ્ટેટ મોનિટરિંગ સેલની તુલનામાં જે તે પોલીસ મથકમાં બહુ મોટો સ્ટાફ છે, રાજ્યના પોલીસ વડામાં કેટલા પોલીસો છે, તો તમને ગોંડલમાં કે જુનાગઢમાં કે જાફરાબાદમાં કે પીપળવામાં તમને શું છે એ ખબર નથી પડતી ને ઓલાને કેમ ખબર પડી જાય છે?
હમ હમ હમ
કાં તમે હરામ ખાયા છુઓ અને કાં ખબરીલાલ વગરના છુઓ, બેમાંથી એક છુઓ.
હમ
કાં તમે હપ્તા ખાવ છો અને કાં તમે તમારામાં બુદ્ધિનો છાંટો નથી.
ઓલા લોકો એટલે કે જે સ્ટેટ મોનિટરિંગ સેલવાળા, એણે ખબરી લાલો બહુ પેદા કર્યા છે કે એક ખબર આપે સોલિડ અને એ જ્યારે પણ દરોડો પાડે અચૂક એમાં બધું પકડાય. એમાં આપણે ખબરી લાલો વધારવાની જરૂર છે. એક ખબરી લાલો વધારવાની જરૂર, બંધારણમાં સુધારો કરવાની જરૂર, અને નંબર થર્ડ, ત્રીજી અને સૌથી મોટી વાત છે ને એ છે એક્શન. આપણે ત્યાં શું છે, કસાબને 8 વર્ષ પછી માંડ માંડ ફાંસી આપી. એ પહેલાં તો બીજા લોકો રાહ જોજોને ગળા ફાંવા ખાઈ ગયા હોય એટલી હદે. ભાઈ એના હક ક્યાં માનવતાના માણસો સદગ્રહસ્થોના હકને ફરજ હોય, અપરાધીઓના હકને ફરજ હોતાય છે. અરે દુનિયા ગમે એ કે, આ યોગી આદિત્યનાથ શું કરે છે? શૂટ હિમ કરે છે ને, મારી નાખે છે. તો કોણે હું એનું કરી લીધું? અને આખા દેશમાં તમે અત્યારે સર્વે કરાવો કે ભાઈ કોણ સારા વડાપ્રધાન after Narendra Modi what next, એમ તમે કહો, નંબર 1 આવે યોગી આદિત્યનાથ. શું કામ? જનતા પણ એવું ઈચ્છે છે કે ભાઈ આમાં દાઉદ એક હોય ને બાકી આખી દામોદર નગરી હોય. એ દાઉદથી ડરતી હોય તો દાઉદને માન નખાય, દામોદરને જીવવા દેવાય. આપણે ત્યાં શું છે, 100 ગુનેગાર ભલે છૂટે એક નિર્દોષ. અરે એવી ગોદાઘાણી કરાય નહીં. એક માણસ ભલે કદાચ આમાં એવું છે, તમારી જાણ ખાતર હાથી તોળાતા હોય ને ગધેડા ધડામ જતા હોય. કેટલીક વખત બહુ મોટો તમારે કામ કરવું ને તો નાના મોટા આવા બધા બનતા હોય. પાકિસ્તાન યુદ્ધ કરો તો હું એમ કહું કે ના ના મારા ઘર ઉપર એકે ફેરકણું પડવું ન જોઈએ એમ હોય, એ પડે ને મરીએ ખરા. હવે જ્યારે બાકા જીક બોલે છે મોટે પાયે તો કેટલીક તૈયારી રાખવી જોઈએ. એમ સરકારે બંધારણમાં આવા સાયબરવાળા ક્રાઇમવાળા જે છે એવા થોડાક સુધારા કરવા જોઈએ. અને એ જો અઘરું હોય તો આ ખબરી લાલો રાખવા જોઈએ. અને ત્રીજું, જે મળે અત્યારે એનું તમારે ઓન the spot નિરાકરણ લાવવું જોઈએ. અહીંયા આપણે બધાના વરઘોડા બરઘોડાને એવું ડીંડક હાલે ગુજરાતમાં, પણ આ તો આનાથી મોટો તો કોઈ અપરાધી નહીં ને, કે જેણે આપણા 12-14 લોકોને તો મારી જ નાખ્યા અત્યારે, 12 લોકોને તો. અને એ તો ન્યા કુદરતી પાછો ફાટી ગયો કે જે ગણો તે, એની ઈચ્છા હતી તો ભીંડી બજારમાં તો સેંકડો લોકોની હતા હત થાત, સમજી લ્યો. તો તમને જ્યારે ખબર જ છે કે આ આટલી હદે દેશદ્રોહી છે, તો આપણે હાર્દિક પટેલે ધ્વજ આડાઅવળો હું ફરકાવ્યો તો તમે રાજદ્રોહ લગાડી દીધો, તો આનાથી મોટો રાજદ્રોહ કયો છે? એટલે એક આપણી આ ખામી ત્રીજી છે, એ એક્શનવાળી ખામી છે. અને ચોથી ખામી છે, આપણે છે ને કેટલુંક બહુ જતું બહુ કરીએ છીએ. ભલે કોકને એમ લાગે કે તમે અહીં બેઠા બેઠા બોલો, તમે ત્યાં હો તો ખબર પડે, જે હોય તે હું જનતાની ભાષામાં વાત કરું. અત્યારે જે આ ભાઈ ઉમરભાઈ ઓફ થઈ ગયો કે બાકીના જે લોકો છે, તો તમને ખબર હોય તો એક લખનૌમાંથી લેડી પકડી, ડૉક્ટર શાહીન શહીદ, રાઈટ? હવે એમ કહે છે કે એ તો ફાર્માલોજીમાં પણ એણે એમડી કરેલું છે. અને હવે એક જ દિવસમાં, ગઈકાલ સુધી એની કોઈને ખબર નથી, એક જ દિવસમાં ખબર પડી ગઈ કે એ તો મસૂદ અઝહર જે છે આતંકવાદી, એની બેન સાથે આ સંપર્કમાં હતી. એની બેન જે છે એ મહિલા વિંગ ચલાવે છે, ત્રાસવાદીઓની ભરતી કરે છે. એણે વળી આને કીધું, આણે પણ આ ડખો ચાલુ કર્યો અને એણે પણ એ જ પ્રવૃત્તિમાં ઇન્વોલ્વ હતી. તમને રાતોરાત બધી અત્યારે ખબર પડી ગઈ?
તો શાહીનનું અત્યાર સુધીનું એની ચાલ ચલતમાં ખબર ન પડે કે સમથિંગ is wrong. અને આ 5 ડૉક્ટર છે બધા મોટાભાગના પુલવામા પાસેના છે, જમ્મુ કાશ્મીરના. આમ તો પાંચેય કાશ્મીરના છે, પણ પુલવામાની બાજુનું ગામ છે ન્યાના તો જે છે એ લોકો સૌથી વધુ ન્યાના છે, 3 જણા તો, રાઈટ? તો એની એક્ટિવિટીઝ જે છે શંકાસ્પદ, તો તમે એની તહકીકાત શું કામ નથી કરતા? એક આજે I think લગભગ શાહીન હોય કે બીજી એક હોય મહિલા, એના પતિને અહીં અમદાવાદમાં જે ત્રાસવાદી 3 પકડાણા, તો પોલીસે પૂછ્યું એટીએસે કે ભાઈ તમારી છોકરી છે આમાં ઇન્વોલ્વ છે, એનું શું કરવાનું? તો એના બાપુજીએ શું કીધું? એ કે મેરી બેટી સે 1.5 સાલ સે મેરા કોઈ સંપર્ક નહીં હે. દુનિયામાં આવો કોઈ બાપ હોય? મારીને તમારી દીકરી અથવા તો બેન ટ્યુશનમાંથી અડધી કલાક મોડું આવે તો આપણો શ્વાસ અધ્ધર થઈ જાય. 1.5 વર્ષ સુધી તમારા સંપર્કમાં નથી છતાંય તમે ટેસડા કરો છો, તો તમને શંકા ન લાગવી જોઈએ? પોલીસને ઝાપટ ન મારવી જોઈએ કે આવો કોઈ બાપ હોય? 1.5 વર્ષ સંપર્કમાં નથી તો તું કેવો બાપ છો? તને દીકરીની કાં પડી નથી? તને ખબર છે ને તું હરામ ખાય, ખોટું બોલે છે. આવું હોય દુનિયામાં? સમજી તો શકાય એવી વાત છે ને. દોઢ તારે અબોલા તો નથી, તારે એને ઝઘડો કરી નથી ગઈ, અબોલા નથી, તારું કંઈ લૂંટી નથી ગઈ, તો તને દીકરી હોવાનો ગૌરવ હોવું જોઈએ ને બદલે 1.5 વર્ષથી સંપર્કમાં નથી, તે કાંઈક શિકાયત ન કરી હાલો બાજુના થાણામાં કે ભાઈ મારી દીકરી નથી મળતી, 1.5 વર્ષ થઈ ગયું, કે પેલા 1.5 વર્ષ તો જવા દો, 1 કલાક મોડી થઈ તો માણસ જાહેર કરે. પેલા હાલો કુટુંબ કબીલામાં તપાસ કરે, પછી પોલીસમાં 2-3 દિવસ થાય તો કે ને ગુમસુદા નોંધ કાનત કરાવી, તને બધી ખબર છે તારી દીકરી ક્યાં છે એ. એટલે આવો જે સોફ્ટ કોર્નર રાખે છે આતંકવાદીઓ અથવા એની માસીના છોકરા, જેને સ્લીપર સેલ કહે છે, તો એવાની સામે જે સોફ્ટ કોર્નરની આપણી નીતિ છે ને એ આપણને હેરાન કરે છે. એટલે આમાંથી ઉગરવું હોય તો લાલ કિલ્લો શું કામ પસંદ કર્યો, ગાડી શું કામ, અરે ભાઈ રેઢી કાણ છે. 15મી ઓગસ્ટે કાંઈ નથી થતું, તો તમારો જીવ વાલો છે ને અમારો દવલો છે. 15મી ઓગસ્ટની તમે આગલી તમે દુનિયાના તમામ છાપા જોઈ લેજો, ભારતના તમામ છાપા આપણાથી માંડીને ઉપર સુધીના, 13મી ને 14મી, દર 13મી 14મી ઓગસ્ટે અને 26મી જાન્યુઆરી પહેલાં 23, 24મી જાન્યુઆરીએ શું આવશે?
સઘન છે.
આતંકવાદીઓ દિલ્હીમાં આપણી પરેડ જે થવાની છે ત્યાં ત્રાટકવાની ફિરાકમાં, બરાબર?
હમ હમ
એ શું કામ ખબર છે? ટૂંકમાં બધા એલર્ટ રહ્યો, ભાઈને કાંઈ ન થવું જોઈએ આપણા વરરાજાને, બરાબર, કે નેતાને. એટલે ભાઈ તે દિવસે આને ઉલ્લુ જ બન દર વખત, પછી ચકલું ફરકતું નથી. અને મૂરખ છે આતંકવાદી કે તમારે અહીંયા આવડો મોટો ડખો હોય ત્યારે જ ત્રાટકવાની કોશિશ, અને આગલા દાડે 2-3 જણા મળી જાય પાછા આલ્યા માલ્યા, આગલા દાડે દર વખત મળે. તો તમે એક વખત જ્યારે મળે તો એને ખાખા ખોળા કેમ નથી કરી લેતા ભાઈ કે તું આવ્યો તો તું એકલો તો નહીં હો, 3 જણા તો નહીં જ હો, હશે 300 જણા, મને બતાવ શું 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 છે, અને એમ કરીને કાં નથી પહોંચતા?
દર વખતે બોણી કરાવે એમ 15મી ઓગસ્ટ હોય કે 26મી જાન્યુઆરી હોય અને 2-4 દી અગાઉ 3-3 4-4 જણાને પકડી આવો કે આ ભાઈ 4 પકડાઈ ગયા ને અમે મોટો આતંકવાદી હુમલો ખાળી નાખ્યો. એટલે આ લોકોને શું કરે, એમાં એને પોસ્ટિંગ મળે વધારે. વાહ ભાઈ વાહ, તમે આ ગુંડાને પકડી લીધા. પણ તઈએ દર વખત તઈએ તમે ક્યાં એ પકડાઈ જાય છે? હાલો, શંકાઈ જ આવી જોઈએ ને, કાં આડા દિવસે નથી થતો, આ કાં અત્યારે ન પકડાના, લ્યો અમારા ચિથરા ઉડાડી દીધા. ક્યાં ગઈ તમારી ઇન્ટેલિજન્સી, ક્યાં ગયું તમારું બધું નેટવર્ક ને ક્યાં ગઈ ગોપનીયતા ને ક્યાં ગઈ ફલાણું ઢીકણું, ક્યાં બધું? એટલે તમને કહું છું કે આ આતંકવાદ જે છે બેન, એક વિચારધારા છે, પ્રોફેશન છે, કેરિયર છે, ધંધો છે, આ અટકશે નહીં. જી
સર, આમાં ખાસ તો ડોક્ટરેટ વાળી વાત કરી, વ્હાઇટ કોલર ટેરરિઝમ. અત્યાર સુધી એવી વાતો થતી હતી કે પૈસા નથી ને એટલા માટે એ ગેરમાર્ગે દોરાય છે, જે કાશ્મીરમાં આપણે સાંભળતા આવ્યા છીએ. પણ ફર્સ્ટ ટાઈમ એવર કેવું છે કે આટલું મોટું મોડ્યુલ બહાર આવે છે, ડોક્ટરેટ કક્ષાના વ્યક્તિઓ આમાં સામેલ છે, તો આ વ્હાઇટ કોલર ટેરરિઝમ પર આપના શું વિચાર છે? ખાસ તો કારણ કે આ કેટલી મૂળ સુધી જઈ શક્યું હોઈ શકે છે.
બેન, લાદેનનો ઉત્તરાધિકારી જે નિમાણો હતો એ પણ મિસાઇલ મેન જેવો વિજ્ઞાની હતો. આ લોકોને તમે ભૂલી જાઓ કે આ રેડિકલાઇઝેશન એવો શબ્દ વાપરે છે કે આપણી ભાષામાં ભટકેલા ખટકેલા એમ કે કટ્ટરવાદમાં શિકાર. ના રે ના, એ જ વાંધો છે આપણો. ડૉક્ટર હોય કે મૌલાના હોય, આનો જે અત્યારે શું આવે લેટેસ્ટ ડેવલપમેન્ટ શું છે ખબર છે? આખે આખા જે અત્યારે 10, 11, 11નું થયું દિલ્હીમાં, એનો આકા જે છે કોઈ સો એન સો મૌલાના છે. હવે મૌલાના તો ધર્મગુરુ ગણાય સામાન્ય રીતે, તો ધર્મગુરુ હોય કે ડૉક્ટર હોય, વિજ્ઞાની હોય કે ફલાણું હોય, એ લોકોને પહેલ, એ લોકો આપણા છે જ નહીં. આંગળીથી નખ વેગળા એ વેગળા. તમે નખને કાપો કોઈ દી લોહી નીકળ્યું? પણ હોય ત્યાં સુધી મોટા થાય, જીવે ખરા પણ આપણા નહીં. એને કાપો એટલે લોહી ન નીકળે. આ એના જેવા આતંકવાદીઓ છે. ઓલા કવિ પ્રદીપની જે પંક્તિ છે ને કે ઝાંખ રહે હે અપને દુશ્મન અપની હી દીવારો સે, ઝાંખ રહે હે અપને દુશ્મન અપની હી દીવારો સે, સંભલ કે રહેના અપને ઘર મેં छिપે હુએ ગદ્દારો સે. આ ઈ છે. તો આની અમે જ્યારે તમે રહેમ દ્રષ્ટિ રાખો અને કાયદાની પરિભાષામાં વાત કરવા જાઓ તો તમારું સત્યાનાશ નિશ્ચિત છે. રાજકોટમાંથી આવા બે ભાઈઓ પકડાણા હતા. રાજકોટમાંથી સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં કોમ્પ્યુટરનું કામકાજ કરતા હતા અને ધંધો શું કરતા હતા? આતંકવાદીઓનો. ચોટીલા જઈને મારે ત્રાટકવું અને બધાને સત્યાનાશ કરી નાખવો. હવે આનું તમે શું કહેશો? એટલે વ્હાઇટ કોલર જોબ આપણે દરેકને એમ માની લેવાને કોઈ કારણ નથી કે આ લોકો ભણેલા ગણેલા છે એટલે બગડે નહીં. ઉલટાના એ બગડે એવા કોઈ ન બગડે. ઓલા તો હજી ભૂલથી હોય તો સુધરી જાય, પણ આ લોકો તો સમજીને બગડેલા છે. તમે કોર્ટમાં કોઈ સાવ સામાન્ય માણસોના કેસ તમે જોજો નહીં જાય, આડોશી પાડોશીના. મારા ને તમારા કેસને હાઈકોર્ટમાં જ હાલતા હશે, પૂરા જ નહીં થાય. હું સમજીને બાંધ્યા છીએ. ઝઘડો પણ સમજીને, કંઈ ભૂલથી બધા નાના છોકરાના કાંઈ કેસ નથી થતા, એનો પાછા ભેળા રમવા માંડે છે કે નહીં? કારણ કે એનો ઝઘડો એવો નિર્દોષ હોય ને એની સમાધાન એ નિર્દોષ હોય. એને બે કલાક પહેલાં એકબીજા બથો બથાવ્યા હોય અને કલાક પછી પાછા ભેળા જમતા હોય. તો એવું આ નથી. આ વ્હાઇટ કોલર છે ને, આ તો હજી આ વખતે મોડ્યુલ પકડાણું ને એમ કહે છે. જેટલા પણ આવા આતંકવાદી હુમલા થયા છે, તમે લાદેનને શું માનો છો? એનો સગ્ગો ભાઈ અમેરિકામાં સૌથી મોટો બિલ્ડર છે. લ્યો, તો આ લાદેને ઓછી માયા નતો. પ્લેનનું હાઈજેક કરવું, પ્લેનનું કાંઈ બળદગાડું છે કે કોકનું ભાડે લઈ આવ્યા હોય? પ્લેન લાવે તો કાંઈક આપણી અહીંયા પ્લેનમાં તમે જાઓ છો, કેટલું ચેકિંગ થાય છે, તો એને બદલે આખે આખું પ્લેન હાઈજેક કરવું તો એ કેટલા લોકોને ફોડ્યા હશે, તો બધા ફૂટાઈ હશે ને અંદરો અંદર. અને તમે એક પ્લેનનું ત્યાં મારવું, તમને એવું નક્કી કરવું કે અહીંયા ત્રાટકવું છે અને એનો સત્યાનાશ કરવો છે, તો કેવું પ્લાનિંગ કહેવાય? એટલે ત્યારથી માંડીને બેન આજ સુધી આપણે સરકારથી માંડીને આપણી સુરક્ષા એજન્સીઓએ લેશ માત્ર દયા દાખવવાનો કોઈ પ્રશ્ન જ નથી આવતો કે આ અભણ છે એ આવું કરી શકે, ભણેલા ન કરી શકે. એટલે ભાઈ, જેની વિચારધારા જ જે છે સત્યાનાશના પાયાવાળી છે, એ તો કોક દી સરકારી અધિકારી હોય કે મંત્રી હોય તોય ફૂટે. આપણે ત્યાં ભૂતકાળમાં ગુજરાતમાં એક મંત્રી પાસેથી RDX પકડાયેલા, ગુજરાતના મંત્રી પાસેથી, બોલો વિચાર કરો. અને એક મંત્રી હતા એ તો તમે જાણો છો આપણે બધાય કે બોલો જે અમદાવાદમાં ચૂંટાતો હતો, જેલમાં હતો ને એ મોટામાં મોટો બુટલેગર લતીફ, હવે એની યારે સાંઠગાંઠ હતી, એવું તો જગ જાહેર, તમે ગૂગલમાં સર્ચ કરો તો કહેશે. તો આ બધી વસ્તુ છે, એટલે આપણે કેવળ બ્લેમ નથી કરતા, પણ આનો અંત જે છે બેન એ આવી રીતે આવે એમ નથી જે અત્યારે પોઝિશનમાં ચાલે છે એમ. 4-5 વસ્તુ આપણે બિલકુલ સુદૃઢ બનાવવી પડશે. એક તો મને એ સમજાતું નથી, તમારે પાકિસ્તાન હારે સંબંધ રાખવા શું કામ? તો રાજનાથસિંહથી માંડી અને બધાય લોકો એક ડાયલોગ બોલે છે, આપણને હજી સમજાતું નથી કે પડોશી બદલે નહીં જાતે. ઓકે, પણ આપણે જેના છીએ પડોશી એ આપણા નથી, તો એને કાંઈ એવું નથી થતું કે ભારત જેવો પડોશી દેશ છે તો ભાઈ હવે જાળવા જતો એ આપણને કાંઈ એને ડર નથી લાગતો. અરે બદલે નહીં જતો ગોળ્યા પણ એમ કહો, આપણા સમાજમાં શું થાય છે, આપણે એક જ સોસાયટીમાં રહેતા હોય, એક માણસ કથોરો હોય તો આપણે શું કરીએ, એની હારે બારી બંધ કરી દઈએ, ભાઈ એની હારે બોલવું નહીં, ચાલુ ને વાત થાય પૂરી. તો તમારે એની સાથે ક્રિકેટ રમવું, ગમે ત્યાં જઈને તમારે બીજા ડિપ્લોમેટિક વાતો કરવી, તમારે વળી 26મી જાન્યુઆરી 15મી ઓગસ્ટ મીઠાઈ બીઠાઈ દેવીની એવી ગોદા ઘણી કરાય નહીં. દુશ્મન એટલે દુશ્મન, વાત થઈ ગઈ પૂરી. ત્યાં માંડો દિવાલ જેવું કરો, મનોવૈજ્ઞાનિક. હવે તાર ફેન્સિંગ થાય તે દીની વાત તે દી. આમ દુનિયાભરમાં પૈસા છે પણ ફેન્સિંગ નથી કરતા. પણ બે ઘડી માની લો કે બહુ લાંબુ છે, 3000 કિલોમીટર જેવી આપણી સરહદ છે, તો ભલે બે ઘડી માની લો કે લાંબુ છે, પણ તો કાંઈ નહીં, પણ સંબંધ તો તોડો. એની હારે શ્વાસ લેવાનો સંબંધ ન રાખવો જોઈએ. તમારા શત્રુ જ છે ને એને જિંદગીમાં કોઈ દી તમારું હિત ઈચ્છ્યું નથી, તો ઇઝરાયલવાળી કરો. એટલે આ ત્રાસવાદનો આમ કોઈ અંત નથી, આ બુદ્ધિપૂર્વકનો ખેલ છે અને તમામે તમામ પડછાયા ઉપર એ શંકા રાખવી જોઈએ તો મેળ પડે. આપણો સ્વયંનો પડછાયો હોય ને તો તપાસ કરવી જોઈએ કે આપણો છે કે કોઈએ બુદ્ધિપૂર્વક ગોઠવ્યો છે. એમ પડછાયા ઉપર પણ શંકા કરવાની જ્યારે આપણી સતર્ક એજન્સીઓ આ પ્રમાણે વ્યવસ્થા કરશે તે દી કદાચ આ અટકે તો અટકે. અને બીજું, આને તાલિબાની સજા આપવી જોઈએ.
અત્યારે શું થાય છે, આપણે ત્યાં પકડાય પછી એને જામીન ને કોરટ ને ફોરટ ને ફિંદર ને ડીંડક, એ પાછા દોરડા લઈને જાય, દોરડા લઈને હીરો બની જાય ઉલટાનો, અને એના નામે પાછો એ ચરી ખાય કેટલાય માણસો. તમે તાલિબાનની જેમ ભલે દુનિયા ગમે એમ કે ભાઈ દરેકને પોતાની રક્ષાનો, આ તમને રિવોલ્વરનું લાયસન્સ આપે છે શું કામ? એ કે દેખાડવા હાટું છે? ભાઈ તમારી ઉપર આફત આવે ત્યારે તમે એ ઉપયોગ કરી શકો. એમ તમારી ઉપર આ દેશ ઉપર આફત તો છે ને સત્તાવાર. તો હવે જ્યારે આવું જ આફત છે ને તમે દેશના દુશ્મન જ છો તો તમારી પર દયા છે નહીં. તો તાલિબાની સજા એટલે શું? તમે જ્યારે ડિસ્પ્લે કરો એની સજા તો સમાજને ખબર પડે કે ભાઈ સાહેબ હો આવું ન કરાય. બીજા જે લોકો બગડતા હોય, નિર્દોષ બગડવાની તૈયારીમાં તો અટકે, બૌદ્ધિકો કદાચ ન અટકે. આવા જે ડૉક્ટર કક્ષાના હોય જે બગડવું જ છે એને એ કદાચ અટકે કે ન અટકે, પણ એ હાવ નિર્દોષ સમાજ જે છે, મુસલમાન સમાજ કે કોઈ પણ સમાજ, એ આતંકી બને તો એમાંથી એને આમ ખબર પડે કે ભાઈ આ ટાઈપની સજા છે તો એમાંથી અટકે, કારણ કે આ લોકો દેશના દુશ્મન છે. તો એને તો સરહદ ઉપર શું થાય છે, મારી નાખો છો કે નહીં તમે? સરહદ ઉપર શું થાય છે નથી આવતું છાપામાં કે 5 ત્રાસવાદી ઘૂસવાનું કહો છો કે માન્ય કે ક્યાં આપણને ખબર છે ત્રાસવાદી છે દાખલા તરીકે, જેમ અત્યારે આપણે અહીંયા ટ્રાયલ હાલે છે એમ ક્યાં ખબર છે કે એ શાક વેચતો આવતો નહીં આવતો એની શું ખાતરી દાખલા તરીકે. તો એવું જ્યારે કાંઈ ન્યાય હોતું નથી, હોવું ન જોઈએ. એમ તમને તો આ બધી ખબર જ છે કે આ બધા આવા બધા છે, કંઈ જેવા તેવા છે. આ ડૉક્ટર શાહીન શહીદ પકડાણી, એનો ભાઈ અત્યારે લખનૌમાં પ્રોફેસર છે, આસિસ્ટન્ટ પ્રોફેસર, બોલો. અને આ જે હાફિઝ સઈદ કે મસૂદ અઝહર જે છે એની બેનની બધા કાશ્મીરમાં તો નોકરી કરે સરકારી. તમે વિચાર તો કરો. હવે તમે એક તો માઇન્ડમાં તો એટલું તો હોય કે નહીં, હું સૌથી પહેલાં પેલા ઊંટ મરે તો મેવાડ તરફ જુએ, હું મારા કુટુંબનું પહેલાં ભલું ઈચ્છું કે તમારું ઈચ્છું? તો મારા કુટુંબમાં તમે મારો એક આતંકવાદી છે, બે ઘડી માની લો ને, તમારી દ્રષ્ટિએ આતંકવાદી, એની દ્રષ્ટિએ આતંકવાદી નથી. તમે કાશ્મીરમાં આ તો હવે જરાક શાંતિ થઈ, આની પહેલાં જ્યારે પથ્થરબાજી પહેલાં જ્યારે લોકો ઓલા બુરહાન વાની એ જે બની ગયા હતા ને, આ તો એ સમયના ગાળામાં વાત કરો, આપણું સૈન્ય ત્યાં ગાડી લઈને જાય છે એના ઘરે અને માઇકમાં બોલે છે કે આ મકાનમાં ત્રાસવાદી સતાણો છે, એટલે એના પત્ની, બેન, દીકરી બધાને કહે છે કે ભાઈ તમે અપીલ કરો, જો અહીંયા સામે છે ત્રાસવાદી, કાલ સવારે પછી અમારે એક્શન લેવું પડશે ને મરી જાહે. એના કરતાં ભાઈ પછી પોલીસવાળા બોલે છે જમ્મુ કાશ્મીરના કે ભાઈ સાહેબ તમે શાંતિથી આવી જાઓ, અમે તમને નહીં મારીએ, પણ તમારી આ માર્ગે ખોટો પકડ્યો છે, તમારી દિશા ખોટી છે, તમે મેઇન સ્ટ્રીમમાં ભળી જાઓ, તમે શાંતિથી રહો વગેરે વગેરે. ઓલો ત્યાંથી નીકળતો નથી. એણે બેન દીકરીને કીધું બેન તમે અપીલ કરો, એની માને કીધું તમે અપીલ કરો, નકર અમારા ખોટું મારી નાખવો પડશે. તો એની મા અને બેને શું કીધું ખબર છે કે વો તો અલ્લાહ કે કામ સે ગયે, લ્યો આને શું કરી લ્યો.
ખબર છે કે સામે છે, હમણાં આપણા લોકો મારી નાખવાના છે, છતાં પણ એમ કહે છે કે વો તો અલ્લાહ કે કામ સે ગયે તો હમ ક્યાં કરે. લેવાનું હું તમે આ વિચારધારા છે એટલે કોઈ દી નાબૂદ થાય એમ નથી. એટલે હવે બીજાને તો તમે શું કરો, પણ જેટલા કમસે કમ પકડાય એને તાલિબાની સજા, એટલે કરોડો લોકોની હાજરીમાં ઠામ મારી નાખો હરામ ખાયાઓને, તો લોકોમાં ફડક બેસે. હવે તમારે એમાંય પાછું આ જ ધંધો કરવાનો છે, જે જામીન ને ફલાણું ને ઢીકણું ને પુરાવાને આલ્યા ને માલ્યા, ઓલો ટેસડા કરે પોલીસના ઓલામાં જેલમાં, તો બધાને ખબર પડે કે આનાથી કંઈ થાય નહીં, ભૂંજો પાપડે ભાંગતો નથી, પછી આવું હાયલા કરે છે. એટલે આપણી આ જે પ્રણાલી છે ને એ સુધારવાની જરૂર છે. આપણી ગોપનીયતાનું, આપણી સુરક્ષા એજન્સીઓનું, તમે તમારી જાણ ખાતર બેન, હું એક છાપામાં વર્ષોથી મેં 15 વર્ષ નોકરી કરી. જમ્મુ કાશ્મીરના પોલીસ વડા અને સૈન્ય વડા દર અમુક મહિનામાં, મોટા ભાગે માર્ચ મહિનામાં એ પ્રેસ કોન્ફરન્સ કરે અને બોલે જે હું બોલું છું ને અક્ષરશઃ કહું છું હો, એટલા વર્ષોથી ને હજી એનો ચાલુ છે. લીથો શું કહે છે, સરહદની પેલે પાર 300 આતંકવાદી, પાછા 299ની 301 નહીં, 300 આતંકવાદી સરહદની પેલે પાર ટાપીને બેઠા છે. એમાંના 15-20 જણાની ઉંમર 16થી 18 વર્ષ, 15-20 જણાની ઉંમર 18થી 25 વર્ષ, 35 જણા જે છે એ 35 વર્ષની ઉપરના, અને એની પાસે AK-47, એની પાસે હથગોલા. એટલે તમને આ બધી ખબર છે તો અમને કયો છો શું કરો, અમારે શું કરવાનું, મને કયો ફફડવાનું? તો તમને અહીં રાખ્યા શું કરવા? તમને જ્યારે બધી ખબર જ છે તો ઠામ માર નાખો, દુશ્મનને કરવાનું શું હોય સરહદ ઉપર? હવે એ શું કામ બોલે છે રાજા રામ જાણે. વર્ષોથી એકને એક કેસેટ વગાડે છે, એકને એક, એમાં શબ્દોય ફેર નહીં. અને હજી આવશે તો હું હવે તમને ફોરવર્ડ કરીશ કે આ જુઓ હું કહેતો તો છે કે નહીં, હજી આવવાનું આવશે જ, હું તમને ફોરવર્ડ કરી, જુઓ 300 જણા ટાપીને બેઠા. એટલે આમાં કંઈક લોચો છે, મારું કહેવાનો આશય એ છે, જે હોય તે મોટે પાયે છે પણ લોચો છે. એટલે આમાં એટલે કહું, જ્યાં સુધી આપણી આ સુરક્ષા એજન્સી, ગુપ્તચર તંત્ર, આ બધું જે છે એ પ્રેસ કોન્ફરન્સ કરે. તમે દિલ્હીમાં હું આગલા દિવસે મેં તમને કીધું 15મી ઓગસ્ટ કે એ શું કહે છે પોલીસવાળા, આતંકવાદી ત્રાટકે સમય. એટલે તમારે એ ગધેડો કરાય કોઈ દી? તમને ખબર છે ત્રાટકવાની તો એ ગોપનીય રખાય ને, જેથી કરીને તમે એને એ આવે તો મારી શકો. તો તમે આ આફોડા કહી દો, જાહેર કરી દો કે ભાઈ ત્રાસવાદી આવે એમ છે ને લાલ કિલ્લામાં ત્રાટકે એમ છે ને એની પાસે 2 ગાડી છે ને 3 ગધેડા છે ને 5 કૂતરા છે, તો એ આવે કોઈ દી? મૂરખ છે. એનો અર્થ એમ છે કે એ તો ટ્રેસ તો થઈ ગયા, ટ્રેપ થઈ ગયા, ખબર તો પડી ગઈ કે આવે છે, તો એ બદલી ન નાખે વેશ. હવે આપણે અહીંયા લાલ કિલ્લામાં થયું તો લાલ કિલ્લો 13 તારીખ સુધી બંધ રાખ્યો, તે પીળા કિલ્લામાં ન ત્રાટકે. ત્રાસવાદી કોને કે? એને કે સરનામા હોય, એ તો જ્યાં હોય ત્યાં ફૂટે. એટલે આપણામાં પ્રોબ્લેમ એ છે, રેલવે સ્ટેશન ઉડાવી નાખવાની જવાબદારી આખા સૌરાષ્ટ્રમાં બધા રેલવે સ્ટેશન તપાસ કરે, એ તો બસ સ્ટેશનમાં ત્રાટકે કહું. એમાં રેલવેમાં ક્યાં ઠેકો લીધો કે કોઈ કોન્ટ્રાક્ટ છે?
કે રેલવે સિવાય ત્રાટકવાનું? એટલે આપણી જે બેવકૂફાઈ છે ને એ છે ને પછી ડિફેન્સિવ વાળી છે, બચાવ મુદ્રામાં. એટ્રેક્ટિવ એટલે એક જેને કહેવાય ને આક્રમકતા છે ને એ સંરક્ષણનો શ્રેષ્ઠ પ્રકાર છે. આક્રમણ એ સંરક્ષણનો શ્રેષ્ઠ પ્રકાર છે. એ આપણે નથી, આપણે ડિફેન્સમાં માનીએ. તમે મને ધમકી આપો ને કે ભાઈ હું પંખે લટકાડીને જગદીશભાઈ માને બધા પંખા ઉતાર નાખો, અરે પછી તો સોફામાં માન નાખે, મારી જ નાખવો છે ને, પંખાનો ક્યાં પ્રશ્ન નથી. આપણે એવી બેવકૂફાઈમાં જીવીએ છીએ. પણ છતાંય આપણે ઈચ્છીએ દેશનું હિતે ઈચ્છીએ, એજન્સીઓ દરેક બાબતમાં સતર્ક રહીએ અને કરુણા બરુણા છોડો યાર, આમાં કહેર વર્તાવો તો મેળ પડે. જી.
બિલકુલ સર, અમારી સાથે જોડાયા, સમગ્ર માહિતી આપી તે બદલ આભાર. જે પ્રકારે અત્યારે દિલ્હી બ્લાસ્ટને લઈને સમાચાર છે, અપડેટ મળી રહ્યા છે કે દિલ્લી બ્લાસ્ટ બાદ જમ્મુ કાશ્મીરમાં અલગ અલગ જગ્યાએ દરોડા પાડવામાં આવી રહ્યા છે. એનઆઈએ તપાસમાં લાગી છે. આગામી સમયમાં શું સામે આવે છે તે જોવાનું રહેશે. આપના વિચાર અમને કોમેન્ટ બોક્સમાં જણાવો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.